Anand માં rahul gandhi એક્શન મોડની અંદર જોવા મળ્યા હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસની વચ્ચે મોટી બબાલ સર્જાઈ હતી. કાર્ડ ન હોવાથી સુરક્ષાના કારણોસર તેમને બહાર કાઢ્યા હતા. જો કે આ ઘર્ષણ બાદ આ બબાલની જાણ એ rahul gandhiને થઈ હતી અને આ જે ગંભીરા બ્રિજના પીડિતો જે છે એમની મુલાકાત માટે તેઓ સીધા બહાર આવ્યા અને તેમની સાથે મુલાકાત કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ કોંગ્રેસને લઈને આવી રહ્યા છે. rahul gandhiએ ગુજરાતની મુલાકાતે હતા. એ દરમિયાન ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ગુજરાત પોલીસ વચ્ચે મોટી એક બબાલ સર્જાઈ હતી. Anandના rahul gandhiના કાર્યક્રમ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. Anandમાં rahul gandhi એક્શન મોડની અંદર જોવા મળ્યા હતા. આગામી કોંગ્રેસની રણનીતિને લઈને rahul gandhiએ ત્યાં જાહેરાત કરી હતી. જોકે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસની વચ્ચે મોટી બબાલ સર્જાઈ હતી. ગંભીરા બ્રિજના પીડિતાઓ પાસે પાસ ન હોવાથી પોલીસે તેમને બહાર કાઢ્યા હતા. જોકે રાહુલને જાણ થતાં જ તેઓ સીધા તેમને મળવા માટે બોલાવ્યા હતા. rahul gandhiએ તમામ પીડિત પરિવારોની સાથે મુલાકાત કરી હતી. જોકે મૃતકોના પરિવારોને કોંગ્રેસ પાર્ટી દ્વારા પાસ ન આપવામાં આવ્યા હોવાની વાત એ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. વાત કાર્ડ ન હોવાથી સુરક્ષાના કારણોસર તેમને બહાર કાઢ્યા હતા. જો કે બહાર કાઢ્યા બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે મોટી બવાલ સર્જાઈ હતી. આ એ દ્રશ્યો છે બવાલના કે જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના નેતાઓ એ પોલીસ સાથે ઘર્ષણમાં ઉતર્યા હતા. કાર્યક્રમના સ્થળ ઉપર આ ઘર્ષણ થયું હતું અને એ દરમિયાન કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, હેમાંગ રાવલ અને પાર્થિવરાજ કઠવાડિયા આ તમામે લોકો પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા હતા. rahul gandhi સાથેની આ તમામ એ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ભોગ બનેલા પીડિત પરિવારોની સાથે મુલાકાતે rahul gandhiની હતી એ જ દરમિયાન આખી આ બબાલ સર્જાઈ હતી. જો કે આ ઘર્ષણ બાદ આ બબાલની જાણ એ rahul gandhiને થઈ હતી. rahul gandhiને આ જાણ થતાની સાથે જ તેઓ સીધા તેમના જે સુરક્ષા કર્મચારીઓ છે તેમને જાણ કરી અને આ જે ગંભીરા બ્રિજના પીડિતો જે છે એમની મુલાકાત માટે તેઓ સીધા બહાર આવ્યા અને તેમની સાથે મુલાકાત કરી હતી. પરંતુ એ મુલાકાત પહેલા કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ સાથે થયેલા ઘર્ષણની અંદર શું કઈ બોલાચાલી થઈ, શું ચર્ચા થઈ? કેમ કે એક તરફ પોલીસે સુરક્ષાના કારણોસર નથી મળવા દેતી, બીજી તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કહ્યું, કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે તમે એમને તમારી પાસે જ બેસાડી ના રાખો, તમે એમની પૂછપરછ કરો, તમે એની તપાસ કરી લો, ત્યારબાદ rahul gandhi સીધા અહીંયા આવીને મળશે. જો આખી આ બબાલની શરૂઆત અને શરૂઆતથી અંત સુધીની ઘટનામાં પોલીસ સાથે ઘર્ષણની અંદર મનીષ દોશી, હેમાંગ રાવલ અને પાર્થિવરાજ કઠવાડિયાએ કેવી રીતે પોલીસ સાથે માથાકૂટ કરી એ પણ.
ડરની તો વાત નથી, અમે રાહુલજીની સુરક્ષા કરવા માટે.
હા, તમે સાંભળો,
કહીએ છીએ સાહેબ, રાહુલજીની
ડરવાની વાત જ
સાંભળો તમે એક મિનિટ, એક
સુરક્ષા પણ રાહુલજીની સુરક્ષામાં નિર્દોષ
ડરવાની
મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
લોકોને ડરાવો એ પણ યોગ્ય નથી.
પંચાલ સાહેબ,
સાહેબ, તમારા પોલીસ વાળાએ
પોલીસે
પંચાલ સાહેબ,
ભગાડ્યા સાહેબ, ભગાડ્યા.
જ ડરાવી, પોલીસે જ ડરાવ્યા.
પંચાલ સાહેબ, ભગાડ્યા, ભગાડ્યા કાયદેસર
એવું તો
પોલીસ
પોલીસે.
બિલકુલ.
પોતાની ડ્યુટી અદા કરતી હોય
પણ સાહેબ, અમે
ના, ડ્યુટી નથી, આ ડ્યુટી નથી.
નથી, ડ્યુટી
એમાં
અમારી ડ્યુટી
સાહેબ, આ
તમને એવું લાગતું
એ કેમ
ના
હોય એવું બિલકુલ
ગંભીરાવાળામાં ડ્યુટી યાદ આવે?
ના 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 ના,
જો એ બધું તમે એ ભાઈ તમે
હું બતાવું સાહેબ કેટલા છે.
સાંભળો,
સાહેબ, તમારા સિવિલ ડ્રેસમાં પોલીસ વાળા
ભાઈ સાંભળો,
સાંભળો,
ગાર્ડ વગર ના હોય તો અંદર નથી ઉભા રહેતા.
તમે કેમ આઈબી વાળાને કેમ એલાઉડ કર્યા?
We identify them, અમે
તમે આઈબી વાળા કેમ આયા
ત્રણ પાંચ
આઈડેન્ટિફાઈ કરીએ છીએ.
છે?
પાંચ ઇસ્યુઝ કરેલા છે.
નહીં, અમારે અંદર કેમ આયા?
હવે સાંભળો. હવે
આઈબી વાળા અંદર આવીને ફોટા
અંદર અલાઉડ
અમારી વિનંતી છે,
પાડી ગયા.
નથી.
અમારી વિનંતી છે, અહીંયા મીડિયા સુધી એ ભાઈ બેસો દો.
હા બોલો. અહીં બેસવા દો.
તમે શું કામ પકડી રાખો છો?
હા,
ભાઈ છે ને
ભાઈ, રિક્વેસ્ટ છે, તમારો એક વ્યક્તિ બેસાડજો, અમે કોઈને અંદર નથી લઈ જવાના.
પણ અમે કહ્યું છે કે એ જો એ
તમે એને એક જગ્યાએ તમારી એક વ્યક્તિ સાથે બેસાડી રાખો, એક કાકાને એને બેસવા દો.
કઈ વાંધો, તમે ઉભા રહો. તમે કોણ છો?
તમારે એક વ્યક્તિ ડેપ્યુટ કરી દો કે જેને રહેવું હોય, જેને રહેવું હોય તમે નક્કી કરી દો કે એક્સ કે વાય રહેશે, અંદરથી મંજૂરી આવશે તો જ એને મળવાનું છે, નકર તમે આવવા
બાકી
સાહેબ, અમારા અમિતભાઈ ચાવડા અહીંયા આવે, તમારી જોડે ડિસ્કસ કરે છે,
નથી.
કઈ
એટલે વાત પતી ગઈ.
ભાઈ,
અમે અહીંયા ઊભા
વાંધો નહીં, બરાબર.
અમે અહીંયા ઉભા.
આ બધી વસ્તુઓ અમે પહેલેથી જોઈએ છે.
ભાઈ, તમે પંચાલ સાહેબ, કોઈ પણ વસ્તુ થાય, કોઈ પણ વસ્તુ થાય, આખી ઘટનાની અંદર પોલીસે જે રીતે
અમારે તમારી જોડે કોન્ફ્રન્ટેશન નથી કરવાનું
rahul gandhi ને મળવા માટે પહોંચ્યા હતા અને
કીધું એ સબ ભગાડ્યા છે. તમારી જાણ માટે કીધું.
સાહેબ.
You
પોલીસે તેમનો આ
આ તો
check it that,
બંધન પાર્ટી પ્લોટ છે
આપ Check કરો
check it that.
એમાંથી
નહીં, એને
સાહેબ, ચેક
બહાર કાઢ્યા
મરતા અટકાવ્યા છે એ
કરો સાહેબ.
અને બાદમાં
ભોગ
તમે વાત છોડો એ
કોંગ્રેસના આગેવાનો
બનેલા લોકોને. અરે હું કહું છું ને, હું જવાબદારીપૂર્વક કહું છું, ગરીબ
ભાઈ, હજી તમને કહું છું, ના ના નહીં,
કઠવાડિયા અને રાવલને ખબર પડી ત્યારે તેઓ એને લેવા માટે ગયા.
માણસોને ભોગ બનનારને ગંભીર એમને ભગાડ્યા છે.
એમ
નહીં
સાહેબ, ગંભીરા બ્રિજ
છતાં
નહીં નહીં,
તો એમનો દીકરો મરી ગયો છે સાહેબ.
લઈને આવ્યા છતાં પણ આ પરિસ્થિતિ
એમના પરિવાર ગુમાવ્યો છે, એમના પરિવાર ભંગાવ્યા છે.
એક કામ કરીએ સાહેબ, આપણે અહીંયા બેસીએ, અહીંયા બેસીએ, અહીંયા બેસીએ.
હેમાંગ રાવલ, મનીષ દોશી અને પાર્થિવરાજ કઠવાડિયા અહીંયા છે, તેમને રોકવામાં
પ્રોગ્રામને
પ્રોગ્રામ કેમ ડિસ્ટર્બ થવાનો છે?
આવી રહ્યા છે. આજે અત્યારે તકરાર ચાલી રહી છે, એના
ક્યાં છે?
અમારા માટે છે ને
This is not the way.
દ્રશ્યો અને ઓડિયો
હા, કોર્નર કરો તમે મેમ.
ચોક્કસપણે અમે અહીંયા બેઠા
બરાબર.
હવે મેડમ એમ સૂચના આપે છે કે કોર્નર કરી લ્યો.
છીએ.
કઈ રીતે કોર્નર?
કોર્નર કરી લો, આ કોર્નર કરી લો.
કોને શું અમે કર્યું?
સાંભળો,
કોને કોર્નર કરવાનું કીધું?
તમે કયો છો, તમે
તમે તમારી જાતે એક મિનિટ, એક મિનિટ,
અરે સ્ટાફને
જાણો છો, મને તમે જાણો છો પંચાલ સાહેબ, આ બરાબર નથી.
એવું નહીં, નહીં હજી
નહીં લઈને આવવા
તમે જાણો છો, તમે અહીંયા બેસાડો.
તમને કહું છું, તમે ત્યાં બેસો બેસો અને પછી નક્કી કરીશું એ પ્રમાણે.
કોઈની વાત ના માનતા.
જો એ કહેશે સીઆરપીએફ છે એ બધા
હા,
મનીષભાઈ, મને એવું
છે,
ચોક્કસપણે
લાગે છે, મને એવું લાગે છે
નક્કી કરશું.
ના ના, તમને ઉપરથી
પંચાલ સાહેબ,
એવું ના હોય.
સૂચના
અમે સાહેબ કોઈ
પંચાલ સાહેબ, એક
તકરાર ચાલી રહી છે.
કોન્ફ્રન્ટેશન,
જે પીડિત પરિવાર છે
જ મિનિટ, મારી વિનંતી છે.
સાહેબ, અમે કોઈ પણ કોન્ફ્રન્ટેશન કરવા નથી માંગતા.
તમે જે કહો છો એની જગ્યાએ in that case with permission તો એલાવ.
તેમના પિતાજી અહીંયા આવ્યા છે.
તમે ના પાડો છો નથી, તમારે કોનો આવી ગયો છે, અરજી આવી ગઈ છે,
અમારા નેતા પણ આવી ગયા છે, લીડર પણ આવી ગયા છે.
અમે જોઈ લઈએ છીએ. સાંભળો તમે, એ સીઆરપીએફ છે, સીઆરપીએફ અને એ નક્કી કરશે.
અમિતભાઈ નહીં બોલાવું.
સેન્ટ્રલ આઈબી છે.
પણ એને એ જ કહું છું ને, તમારે વિથ કન્સલ્ટેશન વિથ you
અમે નક્કી કરશું, અમે નક્કી કરીશું. હા, અમે નક્કી કરીએ પછી તમને.
હા, તો અમે ઊભા છીએ, તમે બેસો.
એમને નક્કી. તમે આ ક્યાં
મારે ત્યાં જવાનું છે, અહીં
હા,
આવતો, તમે ખોટા એ સમય આપો છો.
આગળ.
આ ગંભીરા રીતે બદલે અંદર ગંભીર છે વાત. પશુપાલકો મૂંઝાઈ રહ્યા છે.
ભાઈ તમે
જયંતિભાઈ, મનીષભાઈ, જયંતિભાઈ સાથે વાત કરવી છે. શું થયું જયંતિભાઈ અહીંયા આ સમગ્ર
જી જી,
અચ્છા, પાછળથી મીડિયા એન્ટ્રી બેસાડો.
ઘટના?
તો અમે પોલીસ બંદોબસ્ત નહીં માંગવાના.
અમે અહીંયા નહીં, પોલીસ બંદોબસ્ત નહીં, ફરજમાં છે બેન.
હા, તો ના આવતા આવતી વખતથી અમે માંગતા જ નથી.
કોઈ ઉપકાર નથી કર્યો, કોઈ ઉપકાર નથી કર્યો, આ ફરજમાં જ છે બેન,
ફરજમાં છે.
આ ફરજમાં જ છે.
કોઈ સંજોગોમાં નહીં.
તમે જે રીતે વાત કરો.
રિપોર્ટરો પાછળથી કશો.
હટી જા, હટી જા.
આવી ગયો.
ચલો ભાઈ, આગળ ચલો.
કલ્પિન પંચાલ સાહેબ, તેના માટે તમારે આમાં કોઈ પ્રશ્ન નથી.
આ ભાઈને શું છે?
એમ નહીં, પણ એવી રીતે કે છે પંચાલ સાહેબ, પંચાલ સાહેબ અહીંયા સુધી આવ્યો, અમે અંદર નથી લઈ જતા, તમે જાણો છો,
આ પીડિતા છે સાહેબ, આ પીડિત લોકો છે, એમને મળવાના છે,
નહીં, એવું નથી.
બરાબર છે?
જો
એમને રજૂઆત કરવાની છે.
સાહેબ, AS Z+ security protective હોય, એમાં ASL માં જે મિનિટ ટુ મિનિટ પ્રોગ્રામના નક્કી કરેલું હોય એ જ વ્યક્તિઓ મળી શકે. આ જો
આ પહેલો એએસએલ
પણ ક્યાં?
એક
હા હા,
પ્રોગ્રામ છે નહીં સાહેબ અમારો.
સાંભળી લો, એક no no no
સાંભળી લે, સાંભળી લે
This
please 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 સાંભળી લો
please.
not the first program for us.
એક મિનિટ, સાંભળો. તમે કાલે
હા પંચાલ સાહેબ,
હા પંચાલ સાહેબ હતા, હું હતો.
ASL માં હતા તમે? નહીં, બિલકુલ. તો આ જો પ્રોગ્રામ તમે ગઈકાલે ASL માં લઈ લીધો હોત તો અમને કોઈ વાંધો જ નથી, બરાબર?
સાંભળો, અમે તમને, હું પંચાલ સાહેબ સમજી ગયો, ચલો એક વખત તમારી વાત સાહેબ,
તમને ઉપરથી
તમે બોલતા નહીં.
પણ તમે અહીંયા રોકો જ અમને, એટલે અહીંયા સુધી રોકો.
નહીં, કોઈને નહીં. હજી તમને કહું છું, ગઈકાલે ASL માં જ નક્કી કરવામાં આવેલું હતું કે તમારા તરફથી જે પણ પાસ ઇસ્યુ કરવામાં આવશે એટલા વ્યક્તિઓના અંદર એન્ટ્રી
હા,
એમને પાસ આપી દઈએ છીએ અમે પાસ આપી દઈએ છીએ,
આપવામાં આવશે. નહીં નહીં, એક મિનિટ, નહીં નહીં. અને મિનિટ ટુ મિનિટ જે પ્રમાણે પ્રોગ્રામ હોય એ પ્રમાણે, નહીં નહીં, એ પ્રમાણે જ મુવમેન્ટ થાય.
પાસ આપી દઈએ છીએ
કાલે ASL દરમિયાન આવો કોઈ, એક મિનિટ, નહીં નહીં નહીં,
અમે. પ્રોગ્રામ સાંભળો સાહેબ, એક મિનિટ સાહેબ,
સીઆરપીએફ ડિનાય કરશે તો અમે ના પાડશું.
ASL નો નો, ના ના,
અને લીડર નક્કી કરશે ને, લીડર નક્કી કરશે Panchal
સીઆરપીએફ ડિનાય કરશે, let
અમે નક્કી કરીશું ને સાહેબ.
સાહેબ, રાહુલજી નક્કી કરશે ને કોને મળવું કે ન મળવું.
CRPF decide. Rahulji decide.
હજી તમને કહું છું કે જે પ્રોટોકોલ છે
Rahul ગાંધીને નક્કી કરવા દો ને કોને મળવું.
એ અહીંયા આવશે,
ના ના
એ નહીં, પણ રાહુલજી
રાહુલજી અહીંયા આવશે.
હોય, એવું ના હોય.
નક્કી કરશે ને.
એમને જો એ કહેશે ને તો વાંધો નથી, એમને બેસાડો.
એમ કરો.
હા, પણ અહીંયા
હલો
અને
અમે ઊભા છે, અહીંયા
હલો
અહીંયા તો
આ
હલો
મીડિયા વાળી છે કે
પ્રિમાઇસીસમાં નથી,
હલો,
પ્રિમાઇસીસમાં
અત્યારે અંદર નથી સાહેબ.
બરાબર?
અહીંયા મીડિયા સુધી
એટલે તમારે
કરું કરું
ઊભા રહેશે.
હા સાહેબ,
છે ને આ બધું હેન્ડ કરી દેવાનું હતું ASL.
પંચાલ સાહેબ, પંચાલ સાહેબ, Media સુધી ઊભા રહેશે,
સાહેબ, સાહેબ એ કહે છે
મેં હજુ તમને કહું છું, પ્રોટોકોલ જે છે ને અમે, હા
અહીંયા સુધી. નહીં, હું એમ જ કહું છું, હું તમને એ જ કહું છું, હું અંદર નથી લઈ જતો,
હા, બસ
અહીંયા
અહીંયા સુધી રહેવા દો.
તમે ત્યાં
બેસશે.
હા, પણ
બેસાડો એમને.
નહીં, અહીંયા સુધી
અહીંયા સાહેબ,
નથી આવવા દેતા, અહીંયા ઊભા
અહીંયા
હજુ તમને કહું છું,
છીએ અમે અંદર બધે
સાહેબ અહીં ગરમી છે સાહેબ,
ત્યાં બેસે ત્યાં આગળ અમને કઈ વાંધો નથી.
નહીં, અહીંયાથી ભગાડ્યા સાહેબ, અહીંયાથી ભગાડ્યા પોલીસે,
ગરમી છે સાહેબ, અહીંયા ચેર છે. પોલીસે ભગાડ્યા સાહેબ
હજુ ભગત
ભગાડ્યા સાહેબ, પ્લીઝ સાહેબ.
અને
રીતસર ધમકી આપીને
જસ્ટ
રફલી સાહેબ
ભગાડ્યા છે.
એક મિનિટ, એક મિનિટ,
ધક્કા મારીને કાઢ્યા
ના પંચાલ સાહેબ, હા, કાયદેસર,
એક મિનિટ, એક મિનિટ.
સાહેબ.
કાયદેસર ભગાડ્યા.
સાહેબ
અમે છે ને રાહુલજીની સિક્યુરિટી માટે આવેલા છે.
વાત સાચી, પણ with due respect, due respect, પણ એને
નહીં નહીં, એક મિનિટ, નહીં, આ એક મિનિટ, નહીં, આ પ્રિમાઇસીસની અંદર નક્કી કરવામાં આવેલું જ છે. પ્રોટેક્ટ Z+ security protective હોય, એને અનધિકૃત, અનઓથોરાઇઝ, જેની પાસે પાસ ના હોય, જે એસ જે કોણ સીઆરપીએફ, સેન્ટ્રલ આઈબી, તમામ એજન્સી હોય કરે.
અધિકૃત કોણ કરશે? સીઆરપીએફ કરશે ને, કરશે ને. પણ ના પાડે તો અમે નહીં, will not allow them.
ના ના, એટલે હું કહું છું તમે ત્યાં
પણ હું
અમે
બેસાડો, તમે ત્યાં બેસાડો.
તો એમ કહું છું પંચાલ સાહેબ, હું જુદું કહું છું, રસ્તો આનો રસ્તો એક જ છે.
હા બોલો,
અમે ક્યાં કહી છીએ ઓલી કૂદીને અહીંયા સુધી એમને બેસવા દો, અહીંયા છે
આ ખુરશીમાં તમારા સ્ટાફને બેસાડો, અમે અહીંયા એમની જોડે બેઠા છે,
અમે અહીંયા છે, એ અહીંયા જ, અમે
તમે ત્યાં બેસાડો, બરાબર?
નહીં, પણ
અને આવું.
રાહુલજી અહીંયા આવશે, રાહુલજી અહીંયા
એટલે દૂર કરી અહીંયા.
સ્ટાફને બેસાડો.
આવશે.